ખેડામાં ભૂમાફિયાઓએ બેશરમીની બધી જ હદો પાર કરી નાખી. રડુ ગામ નજીકથી પસાર થતી વાત્રક નદીમાં આ રીતે ગેરકાયદેસર લાંબો બ્રિજ બનાવી નાખ્યો અને સામે કાંઠેથી માટીની ચોરી કરવાનું શરૂ કરી દીધું. નદીમાં પાણી વહેતું હોવા છતાં ભૂમાફિયાઓએ વચ્ચે ભૂંગળા મૂકીને માટી નાખીને બ્રિજ બનાવી નાખ્યો. સામે કાંઠેથી હજારો મેટ્રિક ટન માટીનું ગેરકાયદેસર ખનન થયાનો દાવો કરાઈ રહ્યો છે. સવાલ એ ઉઠી રહ્યા છે કે આટલો મોટો બ્રિજ બની ગયો ત્યાં સુધી તંત્રને ખબર નહોતી પડી કે પછી ખબર હોવા છતાં આંખ આડા કાન કરાયા? જો કે બ્રિજ બન્યાની જાણ થયા બાદ કલેક્ટરની સૂચનાથી તેને તોડી પડાયો છે.
આ નદી ઉપર અહીં આગળ ગેરકાયદેસર એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ બનાવી જે સામે તમે જોઈ શકો છો કે તે પ્રકારે ત્યાં જે સામે જે જે ખાડો છે તે ખનન માફિયા દ્વારા બેફામ રીતે ખનન કરવામાં આવતું હતું અને રેતીની ચોરી કરવામાં આવતી હતી.
ગામના સરપંચના દાવા પ્રમાણે ખનન માફિયાઓ વિરુદ્ધ તંત્ર દ્વારા અનેક વખત પગલાં લેવાયા છે, પરંતુ ખનન માફિયાઓનું નેટવર્ક એટલું મજબૂત છે કે ચેકિંગમાં ગાડીઓ નીકળે કે તરત જ તેઓને ખબર પડી જાય છે અને તેઓ ભાગી છૂટે છે.
ગામની ચારે કોરા નદી છે. આ પુલ તો મારા જાણ બહાર હતો, પરંતુ જે ગામ વચ્ચે ટ્રેક્ટરો કે ડમ્ફરો નીકળતા હતા એની મારી રજૂઆત હતી કે ગામ લોકોને ખલેલ બહુ થતી હતી અને રસ્તા સારા થાય એટલે શું કે ટ્રેક્ટરોવાળા કોઈ છોકરા સ્કૂલ આગળ નીકળે, ડમ્ફરો નીકળે, એની રજૂઆત મેં તાલુકા સ્વાગતમાં પ્રાંત સાહેબને કરી હતી કે સાહેબ આનું થોડી એક્શન લો તમે. સો ટકા એ તો મામલતદારોને બે ત્રણ વખત આવ્યા, એમણે રેડ કરી, એમને દંડ કર્યા, બધું, છતાંય આ વસ્તુ ચાલુ ને ચાલુ જ રહેશે. આ બધું બિનકાયદેસર જ ચાલે છે કે નદી ચારે કોરા છે એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં ઈંટવાળામાં માટી નાખે, દળ નાખે, પૂરણ ચાલુ છે, એની અંદર ચાલુ જ છે આ વસ્તુ.
આ ભૂમાફિયાઓ કોણ છે?
હવે એ તો ગામના ગમે ત્યાં, આપણે તો કોઈ વ્યક્તિગત તરીકે ભૂમાફિયાઓને ઓળખતા નથી, પણ હવે એ તો શું એમનો રોજી રોજી ઊભી કરવા માટે એ તો ગમે તે કંઈક વલખા કરે, પણ સરકાર જોડે એને પરમિશન લેવી જોઈએ, હું તો એવું કહેવા માગું છું.
અધિકારીઓ અહીં આગળ વિઝિટમાં તો
હા ચોક્કસ, અધિકારીઓ બે ત્રણ વખત આવ્યા, મામલતદારશ્રી રાતે આવ્યા, એક બે વખત રાત્રે પણ આવ્યા, ખનીજવાળા પણ આવે છે, પણ એમનું જે ફોનનું નેટવર્ક છે કે ખનીજવાળાની ગાડી ત્યાંથી માત્ર nadiadથી નીકળે એટલે અહીં આગળ તરત ખબર પડી જાય કે ચલો ભાઈ નીકળી જજો, ગાડી નીકળી જશે, ગાડી આ બાજુ નીકળી, ગાડી આ બાજુ નીકળી, ગાડી આ બાજુ નીકળી. હું ખુદ પોતે સાંભળું છું, અહીં દસ મિનિટ બધું પૂરું થઈ જાય.
આ બ્રિજ જે બને તો તમારે ધ્યાન જ
આ મારું ધ્યાન નહોતું એમાં.
આ બ્રિજ કેટલા સમયથી બને?
લગભગ પંદર વીસ દિવસ લાગ્યા હશે એવું મારું મેં જાણ રાતે મેં જાણ્યું તો વીસ પચીસ દિવસથી આ એવું.
ત્રણ મહિના. કેટલા ગ્રામજનો અંદર ખનન કહે છે કે બે મહિના પહેલા બ્રિજ બનાવ્યો.
ના ના, એ ખોટી વાત છે, એ વાત ખોટી છે, ન તો મને તો ખબર.
અહીં બાજુમાં પણ બાજુમાં પણ બ્રિજ બનતો હોય એવું લાગી રહ્યું છે સાઈડમાં.
ના ના, એ સાઈડમાં કોઈ બીજી વાત જ નહીં. મેં તો પહેલી વાર જ બ્રિજ જોયો, મને સાહેબનો ફોન આવ્યો એટલે હું રાત્રે ગયો અને મેં તો પહેલી વાર જ જોયો કે આવડો મોટો હમણાં બ્રિજ બનાવ્યો છે, મને તો કોઈ જાણમાં જ નહોતું આ.